હેલો એવરીવન, આજે આપણે બનાવીશું રોટલી, ભાત અથવા પરોઠા સાથે ખાવાની મજા આવે એવી ચણાની દાળનું શાક, જે સ્પેશિયલ તડકા સાથે બનાવીશું. તો અહીં અમે અડધો કપ જેટલી ચણાની દાળને બે કલાક માટે પલાળી લીધી છે. દાળ સારી રીતે ફૂલી ગઈ છે. બધું પાણી કાઢી લઈશું. પ્રેશર કુકરમાં પલાળેલી દાળ ઉમેરશું. એક કપ જેટલું પાણી ઉમેરશું. પાણી વધારે નથી ઉમેરવાનું, દાળની ઉપર સુધી આવે એટલું ઉમેરવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું, એક ચોથાઈ ચમચી હળદર પાવડર ઉમેરશું. ઢાંકણ ઢાંકીને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર બેથી ત્રણ વિસલ કરી લઈશું. અહીંયા દાળને પલાળીને ઉમેરી છે એટલે ઓછી વિસલ કરવાની રહેશે અને ઢાંકણ ખોલીને જોઈ લઈશું તો દાળ સારી રીતે બફાઈ ગઈ છે. તો અહીંયા દાળમાં આપણે બ્લેન્ડર નથી ફેરવવાનું. હવે વઘાર કરવા માટે કડાઈમાં ત્રણ ચમચી તેલ સાથે અડધી ચમચી ઘી ઉમેરશું. ઘી ન ઉમેરવું હોય તો સ્કીપ કરી શકો છો. સૂકા મસાલામાં તમાલપત્ર, લવિંગ, તજ, સૂકું લાલ મરચું, એક ચમચી જીરું અને મરી ઉમેર્યા છે. વઘારને ધીમા ગેસ ઉપર સાતળી લઈશું. વઘારનો ટેસ્ટ દાળમાં સારો આવે છે. એક ચોથાઈ ચમચી હિંગ અને લીમડાના પાન ઉમેરીને મિક્સ કરી લઈશું. વઘાર સારી રીતે સતળાઈ ગયો છે. એક ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરીને અડધો મિનિટ માટે સાતળી લઈશું. એક મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સુધારીને ઉમેરશું અને ડુંગળીનો હલકો કલર ચેન્જ થાય ત્યાં સુધી સાતળી લઈશું. ડુંગળી તમે ચોપરમાં ચોપ કરીને પણ ઉમેરી શકો છો. ડુંગળી સારી રીતે સતળાઈ ગઈ છે. હવે બે મીડિયમ સાઇઝના ટમેટાની પ્યોરી કરી લીધી છે અને પ્યોરી જલ્દી કૂક થઈ જાય તે માટે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. મીઠું ઉમેરીને મિક્સ કરી લઈશું. સારી રીતે બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે. મસાલામાં અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીને મિક્સ કરી લઈશું. ગ્રેવી સાથે મસાલા સારી રીતે મિક્સ કરી લીધા છે. હવે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ત્રણ મિનિટ માટે થવા દેશું. ત્રણ મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈએ તો ગ્રેવી સારી રીતે કૂક થઈ ગઈ છે અને સાઈડમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો હવે બાફેલી દાળ ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. દાળને ગ્રેવી સાથે એક મિનિટ માટે કૂક કરી લઈશું, જેથી મસાલાનો ફ્લેવર દાળમાં સારી રીતે આવી જશે. દાળને થોડી પતલી કરવા માટે અડધો કપ જેટલું પાણી ઉમેર્યું છે. અહીંયા લચકા ટાઈપ દાળ બનાવીએ છીએ એટલે ઓછું પાણી ઉમેર્યું છે. તમારે જે રીતે પતલી કરવી હોય એ રીતે પાણી ઉમેરવાનું. ઢાંકણ ઢાંકીને બે મિનિટ માટે થવા દઈશું. ઢાંકણ ખોલીને જોઈએ તો દાળ સારી રીતે કૂક થઈ ગઈ છે. હવે એક ચમચી ગરમ મસાલા પાવડર અથવા કિચન કિંગ મસાલા ઉમેરીને મિક્સ કરી લઈશું અને બે મિનિટ માટે થવા દઈશું. દાળ સારી રીતે થઈ ગઈ છે અને કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો.
હવે દાળમાં ઉપરથી વઘાર કરવા માટે એક ચમચી ગરમ તેલ કરી લીધું છે, તેમાં જીરું અને લાલ મરચું પાવડર ઉમેરીને મિક્સ કરી લઈશું. વઘારને દાળમાં રેડી દઈશું અને ઢાંકણ ઢાંકી દઈશું, જેથી વઘારનો ફ્લેવર દાળમાં આવી જશે. અડધી મિનિટ માટે ઢાંકણ ઢાંકી દીધું હતું. હવે ઢાંકણ ખોલીને ઉપરથી કોથમીરના પાન ઉમેરી દઈશું અને દાળને હવે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. દાળને તમે રોટલી, પરોઠા અથવા ભાત સાથે સર્વ કરી શકો છો. દાળની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો અને નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.